આ બાપુનો પ્રતાપ. હે, આ બાપુનો પ્રતાપ.
ઓય ભાઈ,
ઘણી ખમા મહારાજાને.
ઓય, કોણ તમે?
લે, મને ઓળખતા?
ના ના, તમને ન ઓળખ્યા.
હવે આ ખોટું બોલો માં.
આ બાજુ પહેલી વાર ભૂલા પડ્યા.
હવે આ ખોટું બોલો માં, આપણે બે ખૂટવડાના સહી. ઓળખતો ને હાવ કાંઈ આમ થોડું. મને ઓળખતા તમને?
ના, નો ઓળખ્યા.
અરે હું આ રાજાનો પ્રધાન છું. તમે કોણ છો?
હું દાદા.
દાદા એટલે?
દાદા એટલે દાદા
પણ હેનો દાદા?
એટલે તમારો ને તમારા બાપુનો પણ દાદા છે.
પણ હેનો એમ કહું.
એટલે ગોર દાદા છું એમ.
આ તે ગોર દાદા એમ કહેવાય. શું કહેવાય?
ગોર દાદા એમ.
હા, દાદાનું દીકરું નહીં થવાનું.
દાદા એમ નહીં કહેવાનું.
દાદા એમ નહીં, ગોર દાદા.
કેમ દાદા શું વાંધો?
દાદાના દીકરા થાવ તો અંદર લઈને દાદી બનાવી દેવું. એટલે હું કહેવાનું?
ગોર દાદા એમ.
હા, ગોર દાદા એમ. બોલો દાદા, બોલો બોલો બોલો.
પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
હા, તે બહુ સારું પૂછતો.
પૂછતા હો, તમને ન ખબર હોય?
મને બધી ખબર છે, પણ મહારાજા કે મારી રજા સિવાય અંદર અંદર અને બહાર બહાર, એટલે મહારાજાને પૂછવું પડે.
કાંઈ વાંધો નહીં, પૂછતા હો જાઓ.
બહુ સારું. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, કયું નગર છે અને કોણ રાજા રાજ કરે છે?
અરે પ્રધાનજી, પિંગલગઢના રાજ છે અને Raja padhiyar રાજ કરે છે.
ઘણી ખમા મહારાજ. આ પ્રશ્ન પણ મહારાજા બેઠા બેઠા પણ તમે કરી શકો. અરે ગોર બાપા, પિંગલગઢ નગરી છે અને Raja padhiyar રાજ કરે છે.
પિંગલગઢ નગરીને મહારાજ પઢિયાર રાજ કરે છે.
યસ,
તમારા મહારાજને કહો ને કે ભૂદેવ મળવા માંગે.
મળવું છે?
હા,
હા તો પૂછતો. અરે મહારાજાને ઘણી ખમ્મા. અરે મહારાજા, તમને કોઈ દાદા મળવા માંગે છે?
અરે પ્રધાનજી, એ ગોરદેવને પૂછો કે કોઈ રાજના છે કે કોઈ રખડતા,
જોવાય કે નહીં? ઘણી ખમ્મા મહારાજાને. મારી આજ્ઞાનું પાલન કર્યું બાપુ તમે. ઘણી ખમ્મા. અરે ગોર બાપા, રાજના સવો કે રખડતા સવો?
એટલે રાજના હોય તો રાજમાં આવ્યા હોય ને.
રાજના સવો?
હા, રાજગોર છો, કઈ ગયો જાઓ.
બહુ સારું. રાજના હોય. ઘણી ખમ્મા મહારાજા. અરે મહારાજા, રાજના જ છે.
તો એને અંદર આવવા દો.
બહુ સારું. ભૈયા
એટલે કીધું ને
કીધું બાપા, ભૈયા નહીં, તમે પણ વાંદરી પાનું લાગો.
તો વાંધો નહીં.
અરે ગોરદેવ પઢિયાર તમને નમણું કરે છે.
આયુષ્માન ભવ,
અરે ગોર બાપાને પ્રધાનના નમન છે.
આયુષ્માન ભવ.
અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો, ક્યાં સુધી જઈ રહ્યા છો?
અરે મહારાજ, પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેમની કુંવરી બેન સુગુણા, તેના લીવડા શ્રીફળ લઈ આવ્યો છું. જો આપને પુત્ર હોય તો મને બતાવો. જો મને ગમે તો આ લીવડા શ્રીફળ તેમને ઝીલાવી દઉં મહારાજ.
અરે ગોરદેવ, તમે ભાન તો નથી ભૂલાને. મારે ને પોકરણગઢના રાજા અજમલને વીસ વીસ વર્ષ તલવારની ધારે વેર ચાલે છે, તો આજ સફળ તો કદાપી નહીં થાય. પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર મૂક્યા હો.
કોઈ કે ના મહારાજ. બહુ સારું. હાલો નીકળો, નીકળો બારા. ખબ ખબ કરતા અંદર ગડી ગબરા પોકરણગઢથી આવું એમ કીધું તો પેલા જ અંદર નો આવવા દે. હાલો નીકળો બારા.
આમ જોવો એ પ્રધાન,
અરે જોવે હું દુશ્મનના ઘરના માગા લઈને અંદર ગડી જાવ છો તો.
એટલા બધા ગરમ
અરે ગરમ તો હોય ને, રાજા છે. અત્યારે ભાઈડાની ઘેરે દુશ્મનના માગા તો ઊભો થઈ જાય, મહારાજા પઢિયાર છે. ખબ ખબ ગડી જાવ છો અંદર, નીકળો બારા.
તમે બહુ રાહી પાછ,
અરે રહેવું પડે, પગાર ઈ આપે.
એટલે આમ કઈક હરખું આપે કે?
તાણે વરસ તારને સમજાવવું પડે.
આમ જોવો પ્રધાનજી,
હવે આ જોવા બોવાનું ન હોય, નીકળો એમ કહો.
બહુ રાહી. આમ કઈ તમારું બાકી કે થઈ ગયેલું તમારું?
કોનું બાકી તો કે કહો, બાકી હોય ઈ જ બોલ લે, બીજા ને બળ કરતા.
હે, એવું છે તો હું હશે તો ધ્યાનમાં રાખી.
હા
હો,
હા, તે તમે ધ્યાનમાં રાખજો, પણ ઉપડો.
એમ નહીં, મારી વાત સાંભળો.
હવે કેટલુંક મારે સાંભળવું પછી.
એક વખત બાપુને પૂછતા હો ને,
અરે નો મળે, મહારાજા ગરમ થઈ ગયા છે.
એક વખત પૂછતા હો ને, એક વખત પૂછતા હો. એમ કે દાદા એક વખત મળવા માંગે કયો,
દાદા એ ગરમ થઈ ગયેલા, તમે શું વાત કરો છો?
એક વખત પૂછતા દાવો ભલામણા. કેમ તમને નોકરીની કઈ તમારી?
અરે નોકરીની ચિંતા હોય જ ને.
હું મારી ભેગા લેતો જાય,
હા, તમે કામ માગશો ને કામ મગાવશો. ખબર પૂછતો હું ના પાડે તો યાદ આવજો.
પૂછતા હો.
ઘણી ખમા મહારાજાને. અરે મહારાજા, ગોર બાપા કે એકવાર આવવા જો. મેં કીધું વેતી નો થા તો આવા દાવ.
અરે પ્રધાનજી, ગોરદેવને અંદર આવવા દો.
જોય કે નહીં? ઓહોહોહો. આગળ તો કેમ ઉલળતા હતા. ભાઈ આવો
અરે મહારાજ, આપનો કોરા લીવડા શ્રીફળ નહીં જીલે તો ભૂદેવ અહીંયા દેહ વિલન કરશે નું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરી લાગશે મહારાજ.
અરે પ્રધાનજી, જો ગોરદેવ બ્રહ્મહત્યા કરશે તો આપણને અને આપણી પિંગલગઢ નગરીને આપશે.
જોય કે ના મહારાજ?
માટે આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
બહુ સારું મહારાજા, ઘણી ખમ્મા તમારે. હે આજે પરધાન બોલાવે, પ્રતાપે આવજો રે.
પરધાન બોલાવે પ્રતાપ આવજો રે.
રાજને દરબાર, આવજો રાજને દરબાર, આજે પરધાન બોલાવે, પ્રતાપે આવજો રે.
જો રાજને દરબાર આવજો, રાજને દરબાર, આજે પરધાન બોલાવે પ્રતાપ આવજો રે. જે પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. યા યા રાજને દરબાર, આયા રાજને દરબાર, આજે પરધાન બોલાવે પ્રતાપ આવ્યા રે.
લ્યો દાદા,
આ કોણ?
આ બાપુનો પ્રતાપ.
હે,
આ બાપુનો પ્રતાપ.
આ બાપુ.
હા,
આ ભાઈ કોણ?
આ બાપુ.
હા,
આ એનો કુંવર પ્રતાપ.
કુંવર પ્રતાપ. એ
હા, બધોય બાપુનો પ્રતાપ.
કુંવરનું નામ?
નામ નામ પ્રતાપ.
કુંવરનું નામ પ્રતાપરાય.
હા, અને બાપુનો પ્રતાપ.
કઈ વાંધો નહીં, હું જોઈ લઉં.
હા, તે તમે જોઈ લ્યો. અત્યાર સુધી હું રીંગણા જોતા હતા. જોઈ લ્યો. અડવાનો નહીં, નહીં અડવાનો નહીં, જોઈ લેવાનો.
અડવાનું નહીં, કઈ વાંધો નહીં.
હવે લુગડા વીખવામાં નહીં હું કાંઈ વાંધો નહીં, માઇન ચાર કર્યા હોય.
આ સી હું
ઈ સાયો છે બરોબર, એટલે અડવાનો નહીં.
એવું કઈ વાંધો નહીં. ઓલી બાજુ એ જતો
ઓલી બાજુ હું ભરે ખોટો ખોટો સસવાયડા કરો.
એમ નહીં ભલામણ, અમારે દીકરી દેવી મુહૂર્ત જોવો પડે.
અરે અમારે હું મીંદડો દેવો, અમારે દીકરો દેવો. અડતા નહીં. કેમ પણ થોડી મૂછું ટૂંક્યું રખાય. ગમે છે એ તો અમારા ઘરનો મામલો છે. તમ તમારે કઈ નડે એવું નથી. અને ભણવા આવશે ત્યારે જોયો તમ તારે ડામર રોડ કરાવીને આવશે. હદરે છે કે નહીં હદરે?
પ્રધાનજી, મુહૂર્ત મને પસંદ આવી ગયો.
હા બોલો.
લ્યો.
હે,
હા, પસંદ આવી ગયો.
ધ્યાનમાં આવી ગયો બાપા. જા, તમારા પપ્પાને મળી ગયો. અલા મહારાજાને મળ્યો. કેટલો સંસ્કારી દીકરો. દાદા
કુંવરને કો જમણો હાથ આપે.
ચો જમીનો છે ભાઈ આપણે? આપો દાદાને આપો, માગે આપો બસ. જો લાવો તમ તારે હથિયાર હું પકડી લઉં. આમ તો હથિયારની બહુ જરૂર નહીં.